ગાયત્રી મંદિરનો સરસ મજાનો હું આપને નજારો અને એના ગુંબજ બતાવી રહ્યો છું. શ્રાવણ માસનો પ્રથમ દિવસ છે અને આપણે આવી ગયા છીએ ગાયત્રી મંદિરમાં. ગાયત્રી મંદિર એટલે વર્ષો જૂનું મંદિર છે અને કાલિકા માતાજીની જે ટેકરી જે છે એની જે તળેટીમાં આવેલું ગાયત્રી મંદિર ખૂબ જ ભવ્ય છે અને દિવ્ય છે. એની અંદરમાં ઘણી સરસ મજાની જે વેદ માતા ગાયત્રી માતાજીની મૂર્તિ છે, અંબાજી માની મૂર્તિ જે છે, સરસ્વતી માતાજીની મૂર્તિ જે છે અને જેનો આપણે જે આખો મહિનો જે આપણે પવિત્ર માસ કહીએ, શ્રાવણ માસ કહીએ, એ શ્રાવણ માસમાં જે શિવલિંગની પૂજા કરવાની જે છે એ શિવલિંગ પણ એટલે કે શિવજીનું મંદિર પણ એની અંદરમાં છે અને અન્ય મંદિરો પણ છે. તો આજે આપણે ગાયત્રી મંદિરની મુલાકાતે આવ્યા છે, એની પ્રવૃત્તિની મુલાકાતે આવ્યા છે કે કેવી પ્રવૃત્તિ જે છે શ્રાવણ માસે એના આજે શુભ શરૂઆતથી જ આજે આપણે, આજે રવિવાર છે, કાલે સોમવાર છે, તો આજે આપણે પવિત્ર શ્રાવણ માસ શરૂ થતાં જ આપણે ગાયત્રી મંદિરની મુલાકાત લઈએ છીએ અને અશ્વિન બાપુ જે છે, અશ્વિનભાઈ રાવલ, આ જગ્યાના મહંતશ્રી, એને પણ આપણે મુલાકાત લઈએ, એની શું પ્રવૃત્તિ છે એના વિશે પણ આપણે જાણીશું. આપણે આ મિત્ર કાલિકા માતાજીની ટેકરી છે, જે આપ ગઢિયા ડુંગર ઉપર આવેલ બહુ પ્રાચીનતમ આ ટેકરી જે છે અને ત્યાં આપણે ગાયત્રી મંદિર આપણે જોઈએ છીએ. તે સરસ મજાનું કલાત્મક મંદિર છે, એનું પરિસર છે અને એની પ્રવૃત્તિઓ પણ આપણે જોવાના છે. કુદરતના નજારો તમારે સાથે જોવું હોય તો ખરેખર ગાયત્રી મંદિર તમે આવીને જોશો તો તમને ખરેખર એક સાતા મળશે. શ્રાવણ માસની જે આખો મહિનો શું શું થવાનું છે એ વિશે આપણે અહીંના મહંતશ્રી અશ્વિનભાઈ રાવલ પાસે જઈએ છીએ અને આખી વિગતો આપણે મેળવીએ છીએ કે શ્રાવણ માસ દરમિયાન ગાયત્રી મંદિરે કયા કયા કાર્યક્રમો થવાના છે તેની સંપૂર્ણ વિગત BHATI TVના માધ્યમથી આપ સુધી પહોંચાડવાનું અમે કાર્ય કરી રહ્યા છીએ.
વંદે વેદ માતરમ. પવિત્ર શ્રાવણ માસ ની શુભ શરૂઆત આવતીકાલ તારીખ 5થી
બરાબર
5 ઓગસ્ટ અને સોમવાર. શ્રાવણ માસમાં આ વખતે વિશેષ
હા હા
કાર્યક્રમોમાં 5 સોમવાર શ્રાવણનો શુભારંભ સોમવારથી શ્રાવણ અષ્ટમી સોમવાર, પૂનમ સોમવાર, જન્માષ્ટમી સોમવાર અને અમાસ પણ સોમવારના દિવસે સોમવતી અમાસ રહેશે.
હા હા વાહ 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 વાહ.
5 સોમવારથી શરૂ થતો શ્રાવણ માસ હિન્દુ પરંપરા મુજબ ખૂબ જ અતિ પવિત્ર અને શુભદાયક માનવામાં આવે છે.
વાહ ભાઈ વાહ. બરાબર છે.
જેને કહીએ કે આ શ્રાવણ માસમાં શિવ પૂજા એ અનિવાર્ય છે. દરેક હિન્દુ સનાતન શિવ એ હિન્દુ સનાતન ધર્મનો સનાતન દેવતા છે, જે આદિ અને અનાદિથી વિશ્વભરમાં શિવલિંગો આજ પણ મળે છે.
હા હા
દુનિયા નાનકડી થઈ ગઈ, જેને કારણે અનેક દેશ દેશાવરના સમાચારો અહીંયા મળતા રહીએ છે.
બરાબર છે.
દેશ દેશાવરના સમાચારમાં દુનિયા નાની લાગે છે.
હા હા
ત્યાં આજના દુનિયાના પેલા છેડે એટલે કે અમેરિકા જેવા દેશોમાં પણ શિવલિંગ પ્રાપ્ત થાય છે.
વાહ વાહ વાહ.
બેબીલોનનું શિવલિંગ જમીન કરતા 150-200 ફૂટ ઊંચું પ્રાકૃતિક દ્રષ્ટિએ. એટલે આજના વૈજ્ઞાનિકો, આજના જેને કહીએ કે ફરનારાઓ, જેને વિશ્વ ભ્રમણ કર્યું છે, એવા લોકો સ્વીકારે છે કે ખરેખર વિશ્વમાં શિવ એ સનાતન આદિ અને અનાદિ તત્વ છે.
હા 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 બરાબર.
એવામાં ગાયત્રી શક્તિપીઠ વાંકાનેર ગાયત્રી પરિવાર દ્વારા સવારના 5:30 મંગલા આરતી કરી, પછી ભગવાનની પૂજા પાઠ, ષોડશોપચાર પૂજન અને જે કોઈ યાત્રિકો આવે એના માટે ચા પાણી દૂધ એવી વ્યવસ્થા રેગ્યુલર થાય જ છે, જેને આ વર્ષે પણ કરવામાં આવશે.
બરાબર છે.
બપોરે 12 વાગે મહાપૂજા કરી, ભગવાનને આરતી કરી, થાળ લગાડી અને બપોરના 12:30 કલાકે બહાર ગામથી કોઈ પણ યાત્રિકો પધારે એમના માટે પૂર્ણપણે ભંડારાની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ દરરોજ સાંજે ધૂન ભજન થશે અને આરતી સમયે દીપમાળા અને દીપયજ્ઞ દ્વારા ભગવાન મહાદેવની પૂજા સંપન્ન થશે.
બરાબર છે.
દરરોજ રાત્રિના ષોડશોપચાર પૂજન અને રુદ્રાભિષેક રાત્રિના 9થી ફિક્સ 9થી 10:30 સુધી 1.5 કલાક માટે આ પણ કાર્યક્રમ રહેશે.
હા હા
આપ સૌ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો સર્વને, શિવપ્રેમીઓ ભક્તજનોને પધારવા, રાત્રિના આરતી, રાત્રિના સમયે પૂજા આરતીનો લાભ તેમજ બપોરના સમયે ભંડારાનો લાભ લેવા ગાયત્રી પરિવાર વતી આપ સૌને હાર્દિક નિમંત્રણ છે. આ સંસ્થા દ્વારા અનેકવિધ પ્રવૃત્તિઓ ચાલે છે.
બરાબર.
જેમાં આજે પણ દિવાસાનો શ્રેષ્ઠ દિવસ હોય, અષાઢ વદ આસમ, જે આઠમના દિવસે, દિવાસાના પવિત્ર દિવસે ગાયત્રી પરિવારની સ્કૂલમાં ભણતા તેમજ દિવ્યાંગ બાળકોનું આજે પણ ભોજન રાખવામાં આવેલ છે. જે હરહંમેશે પ્રસંગોપાત દાતાશ્રીઓના સહકારથી આ ભોજન સમારંભ થતો હોય છે. શ્રાવણ માસમાં પણ દાતાશ્રીઓનો સહયોગ પ્રાપ્ત થાય છે. તેઓ શ્રીના તરફથી પણ દરરોજના ભંડારાઓ થાય અને અતિથિ દેવો ભવ એ ભાવ સાથે દરેક અતિથિ અને યાત્રિકો અહીંયા ભોજન પ્રસાદ પ્રાપ્ત કરે છે.
બરાબર.
આપ સૌને હાર્દિક ફરી ફરી નિમંત્રણ છે, સૌ પધારો.
આપની પ્રવૃત્તિઓ કઈ કઈ થાય છે ગાયત્રી મંદિરની, ઈ જરા અમને કહેશો?
ગાયત્રી પરિવારની પ્રવૃત્તિઓમાં દરરોજ સવારે શ્રાવણ માસમાં જેમ યજ્ઞ કીધો એમ નિયમિત 365 દિવસ યજ્ઞ થાય છે. 365 દિવસ સવારે 7:30થી 8:30 સુધીનો નિયમિત યજ્ઞ છે. તેમજ યજ્ઞની અંદર વૈદિક પરંપરા મુજબ ષોડશ સંસ્કાર કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને ગર્ભ સંસ્કાર, પુંસવન સંસ્કાર, 6 માસનું બાળક થાય તો એમને અન્નપ્રાશન સંસ્કાર, ભણવા જાય તો એને વિદ્યારંભ સંસ્કાર, મોટો થાય એટલે 7, 8, 9 વર્ષનો યજ્ઞોપવીત સંસ્કાર વગેરે અહીંયા તમામ પ્રકારના ષોડશ સંસ્કાર કરાવવામાં આવે છે. આદર્શ લગ્ન પણ કરાવવામાં આવે છે.
બરાબર છે.
હે, તો આમાં પણ આપ સૌને લાભ લેવો. સ્કૂલની પ્રવૃત્તિમાં ધોરણ 1થી 8 સુધી અને શિશુ મંદિરના બાળકોને પાટી, પેન, ચોપડા, નોટબુક, બુક, સ્કૂલનો યુનિફોર્મ આપી શૈક્ષણિક પ્રવાસ બે વખત કોઈ પણ પ્રકારની ફી લીધા વગર એમને વિદ્યાદાન આપવામાં આવે છે.
Very good.
દિવ્યાંગ બાળકોની એક શાળા છે, ડે સ્કૂલ છે.
હા, હા.
એને દરરોજ સવારે લઈ આવવાના, પ્રાર્થના કરાવવાની, એને થોડુંક જેને કહીએ કે રિફ્રેશમેન્ટ કરાવવાનું.
Very good.
દરરોજ બપોરે 12:30 વાગે ભોજન અને સાંજે 5 વાગે એમને ઘેર ઘેર પાછા મૂકવા જવાના.
વાહ, વાહ, વાહ.
આ તમામ પ્રવૃત્તિઓ ગાયત્રી પરિવાર દ્વારા કોઈ પણ પ્રકારની ફી, કોઈ પણ પ્રકારનું અનુદાન, અનુદાન માત્ર દાતાઓ તરફથી મેળવવામાં આવે છે. કોઈ પણ વિદ્યાર્થી પાસેથી કોઈ પણ પ્રકારની રકમ વસૂલ કરવામાં
આવતી નથી. બરાબર.
તેમજ વૈકુંઠ રથ ઘરથી સ્મશાન સુધી મૂકવા માટે રોડપતિ હોય કે કરોડપતિ હોય તો એમને કોઈ પણ પ્રકારના ચાર્જ લીધા વગર એમને સ્મશાન સુધી લઈ જવામાં આવે છે.
બરાબર. વાહ, વાહ.
એક એમ્બ્યુલન્સ પણ રાહત દરે, સામાન્ય દરથી એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડવામાં આવે છે.
બરાબર છે.
ગૌશાળા આજે લગભગ 70 જેટલી ગાયોની સેવા થાય છે.
વાહ, વાહ.
જેમાંથી મળતું દૂધ માત્ર યાત્રિકની સેવામાં જ વપરાય છે.
બરાબર છે.
એક ભોજનાલય આજથી 15 વર્ષ પહેલા શરૂ કરેલું.
હા, હા,
જે ભોજનાલય મેં 80 વ્યક્તિથી શરૂ કર્યું, આજે રોજ 450 વ્યક્તિને ભોજન પ્રસાદ મળે છે.
વાહ.
જેમાં 270 જણાને ટિફિન, બાકીના રૂબરૂ, વિદ્યાર્થીઓને પણ ભોજન પ્રસાદ, આ બધાને મળે છે.
ઓહો. વાહ.
એ ટિફિન સેવા એક ટાઈમની છે. કોઈ પણ હોસ્પિટલમાં દાખલ થનાર ગવર્મેન્ટથી માંડીને પ્રાઇવેટમાં એમને પણ અહીંયાથી પૂરા પ્રોવાઈડ કરવામાં આવે છે.
બરાબર છે.
સાંજના સમયે રસોડું એક ટાઈમનું હોવાથી સાંજે એને ગાયત્રી મંદિરથી આપવામાં આવે છે.
બરાબર છે. બરાબર.
બધી જ પ્રવૃત્તિઓ કોઈ પણ પ્રકારે વ્યાપારિક ધોરણે નહીં, નફા કરવાના હેતુથી નહીં, માત્ર પ્રોફેશનલી પણ આ કાર્ય થતું નથી.
બરાબર છે.
તમામ કાર્ય પદ્ધતિ માત્ર ને માત્ર દાતાઓ શ્રીના સહકારથી જ ચલાવવામાં આવે છે.
બરાબર છે.
અને લોકોનો સહકાર ચોક્કસ રીતે મળતો રહે છે. તો આપ સૌને શ્રાવણ માસમાં સહપરિવાર નીચે ગાયત્રી મંદિરે તેમજ મહાકાલી ટેકરી જે ગ્રામ દેવતા છે, આખું વાંકાનેર ત્યાં આવે છે, કોઈ પણ જાતના ભેદભાવ વગર. તો આપ સૌને આવી આ પ્રાકૃતિક જે સૌંદર્ય છે એનો આનંદ માણી એના દર્શન કરી અને ભોજન પ્રસાદ લેવા આપ સૌને ફરી ફરી નમ્ર વિનંતી. અસ્તુ. વંદે વેદ માતરમ. ગાયત્રી માતાની જય, ભારત માતા કી જય, નમઃ પાર્વતી પતે, હર હર.
આપણે ગાયત્રી મંદિરની વિવિધ પ્રવૃત્તિઓ, જેમ કે અહીં ગૌશાળા છે, જે ગૌશાળાની અંદરમાં ઘણી બધી ગાયો અને એને રહેવા માટે થઈને ગોડાઉન છે, ઘાસચારા માટેની વ્યવસ્થા છે, એને રહેવા માટેની વ્યવસ્થા છે અને જ્યાં વનરાઈ જ આખું એક જંગલ જેવું સરસ મજાનું ઉપવન પણ એમણે બનાવ્યું છે કે જ્યાં વૃક્ષો પણ ઘણા બધા વાવ્યા છે. આપ જોઈ શકો છો જો કે ગાયત્રી મંદિરની ગૌશાળા જે છે એની જે ગાયો જે છે એની એક આખું આપને હું દ્રશ્ય હું બતાવી રહ્યો છું. અહીંની જે 300થી 400 જે ટિફિનની જે વ્યવસ્થા જે છે, અહીં પછાત વર્ગના લોકો, છોકરાઓ જે છે, બાળકો, એને ભણવા માટેની વ્યવસ્થા છે. મંદબુદ્ધિના જે બાળકો છે એને ભણવાની વ્યવસ્થા છે. તેમજ અહીં રોટલો અને સરસ મજાની જે ગાયત્રી મંદિરની જે એક્ટિવિટી જે છે એ ખૂબ જ સરસ મજાની અશ્વિનભાઈ રાવલ ચલાવી રહ્યા છે. તો ખરેખર BHATI TV વતી અશ્વિનભાઈ રાવલને પણ અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે આપ સરસ મજાનું આવું ધાર્મિક કાર્ય કરી રહ્યા છો.